Matrubhumi News, Mathrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
માંગરોળ નજીક આજક ગામ પાસે લોકોની સલામતી માટે પુલ તોડવામાં આવી રહ્યો હતો. એ દરમિયાન સ્લેબનો એક ભાગ તૂટતા નિહાળી રહેલા કેટલાક લોકોએ બેલેન્સ ગુમાવતા નીચે પડ્યા હતા, પરંતુ આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. જુનાગઢ કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા અને માર્ગ મકાન પંચાયત વિભાગના કાર્યપાલક ઇજનેર અભિષેક ગોહિલ અને અધિકારીઓએ સ્થળ મુલાકાત લીધી હતી. સરપંચે પણ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા આ રસ્તો બંધ કરવામાં આવ્યો હતો, એટલે વાહન વ્યવહાર બંધ હતો. યુદ્ધના ધોરણે થઈ રહેલી આ કામગીરીના ભાગરૂપે રાજ્ય સરકારે આ પુલના નવા નિર્માણ માટે રૂપિયા એક કરોડની મંજૂરી આપી છે.
આત્રોલી રોડ પર જે બ્રિજ બાબતની ઘટના બની છે એના માટે પ્રથમ તો એ આપના માધ્યમથી તમામ લોકોને ખાસ જણાવવાનું કે આ બ્રિજ તૂટ્યો નથી, આ બ્રિજ પ્રિકોશનના ભાગરૂપે તોડવામાં આવ્યો છે. છેલ્લા પાંચ છ દિવસથી સમગ્ર જિલ્લામાં માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ આપણે તમામ જે બ્રિજ છે એનું ઇન્સ્પેક્શન હાથ ધર્યું છે. અત્યાર સુધીમાં ચારસો ને એંસી જેટલા બ્રિજનું આપણે ઇન્સ્પેક્શન પૂરું કર્યું છે અને એમાં લગભગ છ એવા બ્રિજ છે કે જેમાં અમે જાહેરનામું કરી અને વાહન વ્યવહાર બંધ કર્યો છે. આપણી પાછળ જે અત્યારે જે બ્રિજ જે અમે તોડ્યો છે એ આપ દ્રશ્યો જે જુઓ છો એ બાબતે બે દિવસથી અહીંયા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. વોર્નિંગના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. આજુબાજુના જેટલા સરપંચ છે એ લોકોને પણ જાણ કરવામાં આવી છે. ઘણા સરપંચોએ મને અહીંયા જણાવ્યું કે સાહેબ, છેલ્લા બે ત્રણ દિવસથી અમને આની જાણકારી હતી કે કામગીરી આ રીતે કરવાની છે, એટલે અમે જે ઓલ્ટરનેટ રસ્તાઓ છે એના મારફતે પસાર થતા હતા. આ જે બ્રિજ છે એને ગઈકાલે એને અમે પ્રિકોશનના ભાગરૂપે એને જેસીબી વગેરે મંગાવી અને તોડવાની કામગીરી શરૂ કરી. વિડીયોમાં જે લોકો આપ દેખો છો કે અંદર પડ્યા છે એના બાબતે જણાવું કે લોકો જે છે ગામમાં જ્યારે આ બ્રિજ તોડવાની કામગીરી શરૂ હતી એ દરમિયાન ઉત્સુકતાવશ અહીંયા જોવા આવ્યા હતા. અમારા જે એસઓ હતા, એન્જિનિયર હતા, એમને પણ એમને લગભગ ત્રણથી ચાર વાર વોર્નિંગ પણ આપી હતી કે ભાઈ, આ બ્રિજ તૂટવાની કામગીરી ચાલુ છે, કોઈને ઈજા ન થાય એના માટે આપ પાછળ ખસી જાઓ. પણ અનફોર્ચ્યુનેટલી એ લોકો ત્યાં ઊભા રહ્યા અને જ્યારે એક સ્લેબ એનો તોડ્યો ત્યારે જેસીબી છે એનું બેલેન્સ થોડું ગડબડાયું અને જે લોકો ઊભા હતા એના બેલેન્સ ગડબડાવાના લીધે એ લોકો અંદર ગયા. પણ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી, કોઈ ઇન્જરી નથી, એટલે તમામ જે પ્રિકોશનના ભાગ જે રૂપે પગલાં લેવા તે લઈ અને આ કામગીરી આપણે કરાઈ છે. અગેન I repeat કે આ બ્રિજ તૂટ્યો નથી, પણ એને આરએનબી પંચાયતની ટીમ દ્વારા પ્રિકોશનના ભાગરૂપે આપણે એને તોડ્યો છે.
આ બ્રિજ છે એની આયુ.
મેખડી ગ્રામ પંચાયત સરપંચ તરીકે ફરજ બજાવું છું. અહીંયા જે આજક આત્રોલી જે પુલની ઘટના બની છે એમાં હકીકતમાં વાસ્તવિકતા એવી છે કે આ જે પુલ તંત્રએ ટેસ્ટિંગ કર્યા બાદ નબળું હતું, એટલે અમને અમારા વિસ્તારના પાંચ સાત સરપંચોને જાણ કરેલી હતી. છેલ્લા પાંચ દિવસથી જાણ કરે છે કે આ પુલ ત્રણ ચાર દિવસ બંધ રહેવાનું છે અને એનું તોડી અને નવીનીકરણ કરવાનું છે. એના માટે અમને બધાને જાણ કરેલી હતી. પીડબ્લ્યુડી અને એના સ્ટાફ અને તંત્રએ આજુબાજુના વિસ્તારમાં જે રસ્તા પુલથી દોઢ કિલોમીટર આ બાજુ આજક બાજુ અને પુલથી દોઢ કિલોમીટર આપણે વાડલા બાજુ રસ્તા બંધ કરેલા હતા અને અમને બધાને જાણ કરેલી હતી. મારે પોતાને પણ સ્કૂલ છે ને અમને પણ જાણ કરેલી હતી સ્કૂલ બસો માટે કે અહીંયા પુલનું હાલમાં કામ ચાલુ છે, એમરજન્સી ધોરણે અલ્ટિમેટ રસ્તા આપેલા જ હતા. આમ ફરીને આપણે સીલથી અને આમ ફરીને માધુપુર થઈને અલ્ટિમેટ રસ્તા અમને પણ જાણ કરેલી હતી. એટલે એવું કંઈ કોઈ દુર્ઘટના બની નથી. કાલે પાઇપ ઉતારવા ઉતારતી વખતે આપણે કોન્ટ્રાક્ટરની ટીમ અને બે ગ્રામજનો હાજરમાં હતા અને પુલ નીચેથી તો તૂટેલો તો હતો પણ નમી ગયો કામ ચાલુને કારણે, એટલે ન્યા ન્યા બેઠેલો તો કોઈ દુર્ઘટના બનેલી છે, કોઈને જાનહાની થઈ નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, જુનાગઢ.